નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શહેરના વોર્ડ નંબર 2માં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 31 છેલ્લા 3થી 4 વર્ષથી બંધ હાલતમાં છે. જર્જરિત ઓરડાના નામે શાળા બંધ રાખવામાં આવતા સ્થાનિક બાળકો અને વાલીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વોર્ડ નંબર 2ના પ્રમુખ ડોક્ટર નિકુલ પટેલે બાળકો તથા વાલીઓની વેદના સાંભળી તેમની રજૂઆતને વાચા આપી હતી. વડોદરા મહાનગર સેવા સદનના ઇલેક્શન વોર્ડ નંબર 2માં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 31 છેલ્લા 3થી 4 વર્ષથી બંધ છે. શાળાના ઓરડા જર્જરિત હોવાના કારણસર શાળા બંધ રાખવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વિસ્તારના બાળકોને દૂરની શાળાએ જવા મજબૂર થવું પડી રહ્યું છે. આજે સવારે સ્કૂલ બસ આવવાના સમય દરમિયાન વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વોર્ડ નંબર 2ના પ્રમુખ નિકુલ પટેલ સ્થળ પર પહોંચ્યા હતા અને બાળકો તથા વાલીઓની વેદના સાંભળી તેમની રજૂઆતને વાચા આપી હતી. કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યો કે વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદ હોવા છતાં ગ્રાન્ટના અભાવે શાળા શરૂ ન થવી ગંભીર બાબત છે.
વોર્ડ નંબર 2માં નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ પાસે સમા વિસ્તારમાં એકતાનગરથી નજીક અહીંયા રંગ અવધૂત પ્રાથમિક શાળા, જે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિના અંડરમાં આવે છે. છેલ્લા 4 વર્ષથી આ શાળા અહીંયા બંધ પડી છે. અહીંયા ખંભાથી તાળા લટકાયા છે. કારણ એવું કહે છે કે ભાઈ, અહીંયા જર્જરિત છે અને નિર્ભય શાખા જે કોર્પોરેશનની છે એ લોકો પણ અમને નોટિસ આપેલી છે. અમારો પ્રશ્ન એ છે કે ભાઈ, 4 વર્ષથી તમે શું કામ આ શાળાને તાળા માર્યા છે? અહીંયા જે બાળકો અહીંયા નજીકમાં આસપાસના વિસ્તારમાં રહે છે, મોટાભાગના અહીંના જે એમના મા બાપ છે એ ઘરકામ કરનારા, રોજબરોજની મજૂરી કરીને કમાનારા અને મોટાભાગના ગરીબ અને લોઅર મિડલ ક્લાસના બધા મા બાપ છે, જેમના બાળકો અહીંયા ભણે છે. ત્યારે આ તાળા જર્જરિત છે એમ કરીને બંધ કરીને 4 વર્ષથી એ લોકોને, આ શાળાના બાળકોને છેક છાણી આ લોકો ભણવા મોકલે છે. અને એમાં પણ અમે જ્યારે બસમાંથી જોયું કે એક બસમાં જ્યાં 30-40ની કેપેસિટી હોય એમાંથી લગભગ 70-80 છોકરાઓ ઉતર્યા, એટલે કેવી દયનીય પરિસ્થિતિ છે. ત્યારે કોર્પોરેશનનું તંત્ર ઊંઘતું ઝડપાયું છે. મોટી મોટી વાતો કરવાની, ભણશે ગુજરાત, રમશે ગુજરાત અને બેટી બચાવો બેટી પઢાઓ, તો બેટી પઢાઓ કેવી રીતે? જ્યારે દીકરીઓને ભણવું છે ત્યારે તો તમે ખંભાથી તાળા માર્યા છે અને દૂર ભણવા જવું પડે છે. સવારે 6 વાગે કોઈ મા બાપ ઉઠીને એમના છોકરાને મૂકવા આવવાનું, ઘરનું કામ કરવાનું, બીજે ઘરકામ કરવા જવાનું, એ બપોરે આવે, એમને ચિંતા હોય કે એ સ્કૂલની અંદર એ વિસ્તારમાં તો ઘરની નજીક સ્કૂલ છે, અહીંયા ભણે તો મા બાપ નિશ્ચિંત હોય. આજે બીજે દૂર ભણવા જવું પડે છે. જે સરકારી શાળાઓ રજિસ્ટર છે શિક્ષણ સમિતિની કે કોર્પોરેશનની, એ શાળાઓને દિવસે દિવસે આ ભાજપ સરકારના રાજમાં તાળા વાગવા મળ્યા. માણેજામાં હું ત્યાં જઈને આવ્યો, માણેજામાં આ સ્થિતિ છે. ત્યાં એક વર્ષથી જર્જરિતના નામે એ સ્કૂલને બંધ કરીને પ્રતાપનગર એસઆરપીમાં છોકરાઓને ભણવા મોકલવામાં આવે છે, જ્યાં બાળકો એવું કીધું કે રમતના મેદાનમાંથી સાપ નીકળે છે, પીવાનું પાણી નથી મળતું, બાથરૂમ ટોયલેટની પ્રોબ્લેમ છે. તો તમે આવી રીતે છોકરાઓનું ભવિષ્ય બનાવશો? શરમ કરો ભાજપના નેતાઓ. આ વોર્ડ નંબર 2 ભાજપના ચારે ચાર કોર્પોરેટર ભાજપના, પૂર્વ સાંસદ આ વોર્ડના, હાલના સાંસદ આ વોર્ડના, ધારાસભ્ય ભાજપના, બધું તો ભાજપનું છે. પબ્લિકે તમને આટલા વોટ આપ્યા, આના માટે આપ્યા હતા કે બાળકોનું ભવિષ્ય બગાડશો? કોંગ્રેસ પાર્ટી આ વાતે બિલકુલ ચાલે નહીં લે. તમે જે સરકારી શાળાઓને તાળા મારવાનું નક્કી કર્યું છે, અમે બધા તાળા ખોલાઈશું. તમે ખાનગી દુકાનો ચલાવીને જે નફો કમાવા માલે તુજારોને આપી રહ્યા છો, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર, જે તમે ગરબા 4 કલાકના ગરબાના 53 લાખ અને ઝુમકા ગીરા પર ડાન્સ કરો અને લાખો રૂપિયા બિલ ચૂકો, એની જગ્યાએ બાળકોની સ્કૂલ બનાવો તો આ છોકરાનું ભવિષ્ય બનશે. તો આ બાળકો જેને સપનું જોયું છે, કોઈને ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, વકીલ બનવું છે, એક તાની છોકરીએ કીધું કે મારે કલેક્ટર બનવું છે, તો કેવી રીતે બનશે જો એ લોકો ભણશે નહીં? જો કોઈ માલે તુજારના બાળકો ભણતા હોય તો રાતોરાત સ્કૂલ બની જાય, પણ ગરીબના બાળકો ભણે છે. આ ગરીબ વિરોધી લોકો સત્તામાં બેઠા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી આ ગરીબો માટે છે અને અમે આમના માટે લડીશું અને જરૂર પડશે તો આંદોલન પણ કરીશું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.